અંકલેશ્વર શહેરમાં મોબાઈલ ચોરીની આશંકાએ યુવાનનું રિક્ષામાં અપહરણ કરી અવ્યવહારુ જગ્યાએ લઈ જઈને પાંચ ઇસમોએ ઢોર માર મારતા તેનું મોત થયું હતું. પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રણ હજી ફરાર છે. અંકલેશ્વર શહેરમાં મોબાઈલ ચોરીની આશંકાએ યુવાનનું રિક્ષામાં અપહરણ કરી અવ્યવહારુ જગ્યાએ લઈ જઈ પાંચ ઇસમોએ ઢોર માર મારતા તેનું મોત થયું હતું. પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓને ઝડપી પાડ્યા છે, જ્યારે ત્રણ હજી ફરાર છે. 2 દિવસ પહેલા ઉમરવાડા જવાના માર્ગ પરથી અજાણ્યા ઇસમનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ પર ઈજાના નિશાન હોવાથી તેની હત્યા કરવામાં આવી હોવાની દિશામાં પોલીસે તપાસ શરૂ કરી હતી, જેમાં જીતાલી ગામે રહેતા અને મૂળ મધ્યપ્રદેશના લાલારામ દોહરે અને જૂની કોલોની ખાતે રહેતા ઉદ્દલસિંહ દોહરે નામના રિક્ષા ચાલકોની અટકાયત કરી ઘનિષ્ઠ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં બંને હત્યાના ગુનાની કબૂલાત કરી હતી. તેમણે પોલીસને જણાવ્યું હતું કે મોહિતના જીજાજી સાથે તારીખ 20મીના રોજ અંકલેશ્વર રેલવે સ્ટેશન પર ગયા હતા, જ્યાંથી જીજાજીના મોબાઈલની ચોરી થઈ હતી, જેમાં તેમને એક યુવાન પર શંકા ગઈ હતી. બીજા દિવસે મોહિત તેનો મિત્ર અને જીજાજી સાથે રેલવે સ્ટેશન ગયા હતા, જ્યાં શંકાસ્પદ યુવાન નજરે પડ્યો હતો. ત્રણેય બંને રિક્ષા ચાલકોને સ્ટેશન પર બોલાવ્યા હતા અને પાંચેય ભેગા મળી યુવાન પાસે ગયા હતા અને તેનું રિક્ષામાં અપહરણ કરીને લઈ ગયા હતા. યુવાનને નોટિફાઈડ ઓફિસ પાસે લાકડીના સપાટા અને ઢીકાપાટુનો માર માર્યો હતો. બાદમાં તેને ઉમરવાડા રોડ પર લઈ જઈને પાઇપો અને લાકડીના સપાટા અને ઢીકાપાટુનો માર મારી તેનું સ્થળ પર જ મોત થઈ ગયું હતું. બીજા દિવસે યુવાનનો મૃતદેહ મળતા ઘટનાની પોલીસને જાણ થતાં લોકોને જાણ થઈ હતી. મૃતકની ઓળખ મહારાષ્ટ્રના પંકજ ભારંભે તરીકે થઈ છે. પોલીસે મોહિત અને તેના જીજાજી તથા મિત્રને ઝડપી પાડવા માટે મધ્યપ્રદેશ તરફ તપાસનો દોર લંબાવ્યો છે. પોલીસની એક ટીમ મધ્યપ્રદેશ તરફ જવા માટે રવાના કરાઈ હોવાની પણ માહિતી હાલ મળી છે.